દૂધમાં 5 વસ્તુ ઉકાળીને પી લ્યો. સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, ખભાનો દુખાવો અને કમરનો દુખાવો દૂર કરો. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં સ્વાગત કરું છું. જુઓ મિત્રો, જેમ જેમ ઉંમર વધે ને તેમ તેમ આપણા શરીરમાં નાની મોટી તકલીફો આવવા લાગે છે. એમાં એક તકલીફ એવી છે જે લગભગ દરેકના ઘરમાં જોવા મળે છે, જે છે શરીરમાં દુખાવો. ક્યારેક ઘૂંટણ દુખે, ક્યારેક કમર દુખે, ક્યારેક ખભો જકડાઈ જાય, ક્યારેક આંગળીઓ જકડાઈ જાય અને ક્યારેક સાંધા દુખે. આ દુખાવો એટલો હેરાન કરે છે કે આપણું રોજિંદુ કામ કરવું પણ મુશ્કેલ બની જાય છે અને રાતની ઊંઘ પણ હરામ થઈ જાય છે. તો આજે હું તમને એક એવા અદ્ભુત ઘરેલું ઉપાય વિશે વાત કરીશ જે આપણા વડીલોના સમયથી ચાલ્યો આવે છે અને વિજ્ઞાન પણ તેના ગુણોને સ્વીકારે છે. આ ઉપાય એટલે દૂધમાં અમુક ખાસ ઔષધિઓ ઉકાળીને પીવું. હા, તમે બરાબર સાંભળ્યું. દૂધ અને આયુર્વેદિક ઔષધિઓનું એવું મિશ્રણ જે તમારા સાંધાના દરેક પ્રકારના દુખાવાને જડમૂળથી દૂર કરી શકે છે. પછી ભલે તે ઘૂંટણનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય કે કમરનો દુખાવો હોય. મિત્રો, આ ઉપાય એટલો શક્તિશાળી છે કે ઘણા લોકો તેના સાચા ફાયદા અને તેને કઈ રીતે લેવું તે જાણતા જ નથી અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? મિત્રો, યાદ રાખજો, કુદરતની દરેક વસ્તુના બે પાસા હોય છે, ફાયદો અને નુકસાન. એટલે જ આજે હું તમને દૂધ અને આ 5 જાદુઈ વસ્તુઓના મિશ્રણ વિશેની એવી બધી જ ગુપ્ત અને મહત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા સ્વાસ્થ્ય માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે સાંધાના દુખાવા માટે દૂધમાં આ 5 જાદુઈ વસ્તુઓ શા માટે રામબાણ ઈલાજ છે. આ 5 વસ્તુઓ કઈ છે અને તેમના વ્યક્તિગત ફાયદા શું છે? દૂધ અને 5 વસ્તુઓનું મિશ્રણ શા માટે સાંધા માટે શ્રેષ્ઠ છે? કયા લોકોએ આ દૂધ અવશ્ય પીવું જોઈએ, ખાસ કરીને સાંધાના દર્દીઓ માટે, અને કયા લોકોએ આ દૂધ ન પીવું જોઈએ? જાણો કોના માટે તે નુકસાનકારક બની શકે છે. આ દૂધ કેટલા દિવસ સુધી પીવું જોઈએ અને વધુ પીવાથી શું થાય? આ દૂધ બનાવવાની સાચી રીત કઈ છે? અને છેલ્લે સૌથી અગત્યની વાત, ડોક્ટરી સલાહ ક્યારે લેવી? તો ચાલો તમારા સાંધાના દુખાવાને અલવિદા કહેવા માટે આ પ્રાચીન અને અસરકારક ઉપાયના રહસ્યને ઉજાગર કરીએ, સ્વસ્થ સાંધા અને નિરોગી જીવન માટે. ભાગ નંબર 1, આ 5 જાદુઈ વસ્તુઓ કઈ છે અને શા માટે? વ્યક્તિગત ફાયદા. મિત્રો, સૌથી પહેલાં તો એ જાણી લ્યો કે આ 5 જાદુઈ વસ્તુઓ કઈ છે જેને દૂધમાં ઉકાળીને પીવાથી તમારા સાંધાના દુખાવા ગાયબ થઈ જશે. આ બધી જ વસ્તુઓ આપણા રસોડામાં સરળતાથી મળી રહે છે અને આયુર્વેદમાં તેના અદ્ભુત ગુણોનું વર્ણન છે. આ 5 વસ્તુઓ છે હળદર, સૂંઠ, કાળા મરી, તજ અને ખજૂર અથવા ખારેક. ચાલો આ દરેક વસ્તુના ગુણોને વિગતવાર સમજીએ. નંબર 1, હળદર. હળદર એ દુખાવા અને સોજા માટેનો સૌથી શક્તિશાળી કુદરતી ઉપચાર છે. તેમાં કર્ક્યુમિન નામનો એક સક્રિય ઘટક હોય છે, જે શક્તિશાળી સોજો ઘટાડનાર અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. સાંધાના સોજા અને દુખાવામાં હળદર ખૂબ જ રાહત આપે છે. તે આર્થરાઇટિસના દર્દીઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આયુર્વેદમાં હળદરને રક્તશોધક અને વાત અને કફ શામક માનવામાં આવે છે. નંબર 2, સૂંઠ. સુકાયેલા આદુનો પાવડર. સૂંઠ એટલે સૂકું આદુ. આદુની જેમ સૂંઠ પણ શક્તિશાળી સોજો ઘટાડનાર ગુણ ધરાવે છે. તે શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે, જે સાંધાના દુખાવામાં રાહત આપે છે, ખાસ કરીને ઠંડી અને ભેજવાળી ઋતુમાં થતા દુખાવામાં. સૂંઠ પાચન સુધારવામાં પણ મદદ કરે છે અને શરીરમાંથી આમ એટલે કે ઝેરી કચરો દૂર કરવામાં મદદ કરે છે, જે દુખાવાનું કારણ બની શકે છે. આયુર્વેદમાં સૂંઠને વાત અને કફનાશક માનવામાં આવે છે. નંબર 3, કાળા મરી. કાળા મરીમાં પાઇપરિન નામનો ઘટક હોય છે, જે હળદરના કર્ક્યુમિનના શોષણને અનેક ગણું વધારી દે છે. એટલે જ હળદર અને મરીનું મિશ્રણ ગોલ્ડન કોમ્બિનેશન કહેવાય છે. મરી પણ ગરમીની અસર આપે છે અને પાચનમાં મદદ કરે છે. નંબર 4, તજ એન્ટીઓક્સિડન્ટ્સ અને સોજો ઘટાડનાર ગુણધર્મોથી ભરપૂર છે. તે શરીરમાં સોજો ઘટાડવામાં અને રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ કરે છે. સાંધાની આસપાસ રક્ત પ્રવાહ સુધરવાથી દુખાવામાં રાહત મળે છે. તજ બ્લડ શુગર નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે, જે પરોક્ષ રીતે સાંધાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આયુર્વેદમાં તજને કફ અને વાત હરનાર માનવામાં આવે છે. નંબર 5, ખજૂર અથવા ખારેક. ખજૂર કે ખારેક કુદરતી રીતે મીઠી હોય છે અને તેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ખનિજો ભરપૂર હોય છે. આ ખનિજો હાડકાં અને સાંધાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ખજૂર અથવા ખારેક સ્નાયુઓને શક્તિ આપે છે અને નબળાઈ દૂર કરે છે. તે પચવામાં સરળ છે અને શરીરને તરત ઉર્જા પૂરી પાડે છે. આયુર્વેદમાં ખજૂરને બલ્ય એટલે કે શક્તિવર્ધક અને વાતપિત્ત શામક માનવામાં આવે છે. મિત્રો, આ પાંચેય વસ્તુઓ પોતપોતાના સ્થાને અદ્ભુત ગુણ ધરાવે છે, પણ જ્યારે તેમને દૂધ સાથે ઉકાળીને લેવામાં આવે છે ત્યારે તેમની શક્તિ અનેક ગણી વધી જાય છે. ભાગ નંબર 2, દૂધ અને આ 5 વસ્તુનું મિશ્રણ શા માટે શ્રેષ્ઠ?
સાંધા માટેનું અમૃત. હવે તમે કહેશો કે શારદાબેન, આ બધી વસ્તુઓ અલગથી કેમ ના ખાઈ શકાય? તેમને દૂધમાં જ કેમ ઉકાળવી? મિત્રો, આયુર્વેદમાં રસાયણનો સિદ્ધાંત છે. રસાયણ એટલે એવું મિશ્રણ જે શરીરને કાયાકલ્પ કરી દે. દૂધ સાથે આ ઔષધિનું મિશ્રણ એ જ રસાયણ સમાન છે. ચાલો સમજીએ કે આ મિશ્રણ શા માટે આટલું શ્રેષ્ઠ છે. નંબર 1, આ મિશ્રણ પોષક તત્વોનું શોષણ વધારે છે. દૂધમાં ચરબી એટલે કે ફેટ હોય છે, જે હળદરમાં રહેલા કર્ક્યુમિન જેવા ચરબી દ્રાવ્ય તત્વોને શરીરમાં શોષવામાં મદદ કરે છે. દૂધ વાહક તરીકે કામ કરે છે, જે ઔષધિઓના ગુણોને શરીરના ઊંડા પેશીઓ, હાડકાં અને સાંધા સુધી પહોંચાડે છે. નંબર 2, આ મિશ્રણ તીક્ષ્ણતા ઘટાડે છે અને સંતુલન લાવે છે. સૂંઠ, મરી, તજ જેવા ગરમ મસાલા સીધા ખાવાથી કેટલાક લોકોને પેટમાં બળતરા કે એસિડિટી થઈ શકે છે. દૂધની શીતળતા અને પોષક ગુણધર્મો આ મસાલાઓની તીક્ષ્ણતાને સંતુલિત કરે છે, જેથી તે શરીરમાં વધુ સારી રીતે સ્વીકાર્ય છે અને કોઈ આડઅસર થતી નથી. નંબર 3, આ મિશ્રણની સંયુક્ત અસર. આ પાંચેય ઘટકો જ્યારે એકબીજા સાથે ભળે છે ત્યારે તેમની અસર અનેક ગણી વધી જાય છે. હળદરનો સોજો વિરોધી ગુણ, સૂંઠની ગરમી, મરીનું શોષણ વધારવાનું કાર્ય, તજનું પરિભ્રમણ સુધારવું અને ખારેકનું પોષણ અને શક્તિ આપવી, આ બધું એક સાથે કામ કરીને સાંધાના દુખાવા પર અદ્ભુત અસર કરે છે. આ મિશ્રણ શરીરને અંદરથી ગરમી આપીને વાત દોષને શાંત કરે છે, જે સાંધાના દુખાવાનું મુખ્ય કારણ છે. નંબર 4, હાડકાં અને સ્નાયુઓને પોષણ. દૂધમાં રહેલું કેલ્શિયમ અને પ્રોટીન અને ખારેકમાં રહેલા ખનિજો હાડકાં અને સાંધાની આસપાસના સ્નાયુઓ અને કોમલાસ્થિ એટલે કે કાર્ટિલેજને સીધું પોષણ પૂરું પાડે છે. આનાથી માત્ર દુખાવો ઓછો નથી થતો, પણ સાંધાની મજબૂતી પણ વધે છે. નંબર 5, નિંદ્રા સુધારે છે. સાંધાના દુખાવાના કારણે ઘણા લોકોને ઊંઘ આવતી નથી. રાત્રે સૂતી વખતે આ દૂધ પીવાથી શરીરને આરામ મળે છે અને સારી ઊંઘ આવે છે, જે દુખાવાને ઘટાડવામાં પણ મદદરૂપ છે. તો મિત્રો, આ દૂધ ફક્ત એક પીણું નથી, પણ તમારા સાંધા માટેનું એક સંપૂર્ણ રસાયણ છે. ભાગ નંબર 3, કોણે આ દૂધ પીવું જોઈએ? ખાસ સાંધાના દર્દીઓ માટે. હવે જાણીએ કે આ દૂધ કોના માટે અમૃત સમાન છે અને કોણે તેને અવશ્ય પીવું જોઈએ. નંબર 1, ઘૂંટણના દુખાવાથી પીડાતા લોકો. જો તમારા ઘૂંટણમાં દુખાવો, સોજો કે જકડન રહેતી હોય, ખાસ કરીને સવારે ઉઠો ત્યારે કે ઠંડીમાં, તો આ દૂધ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. તે સોજો ઘટાડીને અને સાંધાને પોષણ આપીને રાહત આપશે. નંબર 2, ખભા અને કમરના દુખાવાથી પરેશાન લોકો.
મોટાભાગના લોકોને કમરનો દુખાવો કે ખભામાં દુખાવો સતાવતો હોય છે. આ દૂધ સ્નાયુઓ અને સાંધા બંને પર કામ કરે છે, જેથી કમર અને ખભાના દુખાવામાં પણ ખૂબ રાહત મળે છે. આયુર્વેદ મુજબ આ બંને જગ્યાએ વાયુનો પ્રકોપ વધુ હોય છે, જેને આ દૂધ શાંત કરશે. નંબર 3, સાંધામાં જકડાઈ જવું અને વાયુના દર્દીઓ. જો તમારા સાંધા સવારે જકડાઈ જતા હોય, ચાલતી વખતે કટકટ અવાજ આવતો હોય કે આંગળીઓ વાળી ન શકાતી હોય, તો આ દૂધ ઉત્તમ છે. તે શરીરમાંથી વધારાનો વાયુ દૂર કરીને સાંધાની ચિકાસ સુધારે છે. નંબર 4, આર્થરાઈટિસ એટલે કે સંધિવા અથવા ગઠિયાવાના દર્દીઓ. આર્થરાઈટિસ એ સાંધાના સોજાનો રોગ છે. હળદર, સૂંઠ અને તજના સોજાને ઘટાડનાર ગુણધર્મો આર્થરાઈટિસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે દુખાવો અને સોજો બંને ઘટાડવામાં મદદ કરે છે. નંબર 5, નબળા હાડકાવાળા અને ઓસ્ટિયોપોરોસિસના દર્દીઓ. ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધોમાં હાડકાં નબળા પડવાની સમસ્યા સામાન્ય છે. દૂધ અને ખારેકમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવે છે અને હાડકાના ઘસારાને અટકાવવામાં મદદ કરે છે. નંબર 6, શરીરમાં નબળાઈ અને થાક અનુભવતા લોકો. જો તમને સતત થાક લાગતો હોય, શરીરમાં સ્ફૂર્તિ ન રહેતી હોય, તો આ દૂધ તમને તાકાત અને ઉર્જા આપશે. ખારેક અને દૂધનું મિશ્રણ શરીરને પોષણ આપીને શક્તિવર્ધક તરીકે કામ કરે છે. નંબર 7, જેમને ઠંડીમાં સાંધાનો દુખાવો વધી જાય. શિયાળામાં કે ઠંડીમાં ઘણા લોકોના સાંધાનો દુખાવો વધી જતો હોય છે. આ દૂધમાં રહેલા ગરમ ગુણધર્મો સૂંઠ, મરી અને તજ શરીરને અંદરથી ગરમી આપીને ઠંડીથી થતા દુખાવામાં રાહત આપે છે. નંબર 8, સામાન્ય સ્વસ્થ વ્યક્તિઓ સ્વાસ્થ્ય જાળવવા માટે. જો તમે સ્વસ્થ છો અને ભવિષ્યમાં સાંધાના દુખાવાથી બચવા માંગો છો, તો પણ આ દૂધ પી શકાય છે. તે હાડકાં અને સાંધાના સ્વાસ્થ્યને જાળવી રાખવામાં મદદ કરશે. ભાગ નંબર 4, કોણે આ દૂધ ન પીવું જોઈએ? ખાસ ચેતવણી. મિત્રો, હવે સૌથી અગત્યની વાત. જેવી રીતે દરેક વસ્તુ બધાને ફાયદો નથી કરતી, તેવી જ રીતે આ દૂધનું મિશ્રણ પણ કેટલાક લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ મુદ્દાઓ ખૂબ ધ્યાનથી સાંભળજો અને સમજજો. આ 7 પ્રકારના લોકોએ આ દૂધ ભૂલથી પણ ન પીવું. ડોક્ટર અથવા આયુર્વેદિક નિષ્ણાતને સલાહ મુજબ જ પીવું. નંબર 1, જેમને દૂધ એટલે કે લેક્ટોઝથી એલર્જી કે અસહિષ્ણુતા હોય. જો તમને દૂધ પીવાથી પેટમાં ગડબડ, ગેસ, ઝાડા કે પેટ ફૂલવાની સમસ્યા થતી હોય તો આ દૂધ ન પીવું. આવા કિસ્સામાં તમે ગાયના દૂધને બદલે બદામનું દૂધ કે ઓટ્સનું દૂધ વાપરી શકો છો, પણ તેની અસરકારકતા માટે નિષ્ણાંતની સલાહ લેવી. નંબર 2, જેમને હળદર, સૂંઠ, મરી, તજ, ખજૂર કે ખારેકથી એલર્જી હોય, જો તમને આમાંથી કોઈ પણ ઘટકથી એલર્જી થતી હોય, જેમ કે ખંજવાળ, ચામડી પર લાલ ચકામા, શ્વાસ લેવામાં તકલીફ, તો આ દૂધ ન પીવું. કોઈ પણ નવા ઘટકનો ઉપયોગ કરતા પહેલાં તેની એલર્જી નથી તે ચકાસી લેવું. નંબર 3, ડાયાબિટીસના દર્દીઓ. ખજૂર કે ખારેકના કારણે આ દૂધમાં ખજૂર કે ખારેક ઉમેરવામાં આવે છે, જે કુદરતી રીતે મીઠી હોય છે અને તેમાં ખાંડનું પ્રમાણ હોય છે. જો તમે ડાયાબિટીસના દર્દી છો તો આ દૂધ પીતા પહેલાં તમારા ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લેવી અવશ્ય છે. તેઓ તમારું શુગર લેવલ અને દવાઓ મુજબ યોગ્ય માત્રા સૂચવી શકશે. વધુ ખારેક કે ખજૂર ખાવાથી શુગર લેવલ વધી શકે છે. નંબર 4, જેમને કિડની સ્ટોન એટલે કે પથરીની સમસ્યા હોય, ખાસ કરીને ઓક્ઝેલેટ સ્ટોન. હળદર અને ખારેક જેવા કેટલાક ઘટકોમાં ઓક્ઝેલેટ હોય છે. જો તમને ઓક્ઝેલેટની પથરી થવાની શક્યતા હોય કે પહેલેથી જ પથરી હોય તો આ દૂધનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. કેલ્શિયમ ઓક્ઝેલેટ સ્ટોન માટે આ ખાસ ધ્યાન રાખવું. નંબર 5, જેમને તીવ્ર એસિડિટી કે પેટમાં બળતરાની સમસ્યા હોય. સૂંઠ, મરી અને તજ જેવા મસાલા ગરમ પ્રકૃતિના હોય છે. જો તમને પહેલેથી જ તીવ્ર એસિડિટી, પેટમાં બળતરા કે અલ્સરની સમસ્યા હોય તો આ દૂધ તમારા માટે નુકસાનકારક બની શકે છે. આવા કિસ્સામાં મસાલાનું પ્રમાણ ઓછું રાખવું અથવા ડૉક્ટરની સલાહ લેવી. નંબર 6, ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ. ગર્ભ અવસ્થા અને સ્તનપાન દરમિયાન શરીર ખૂબ સંવેદનશીલ હોય છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ આયુર્વેદિક કે ઘરગથ્થુ ઉપાય શરૂ કરતા પહેલાં હંમેશા ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. નંબર 7, જેઓ ચોક્કસ દવાઓ લેતા હોય, ખાસ કરીને લોહી પાતળું કરવાની દવાઓ. હળદર, સૂંઠ અને તજ જેવા ઘટકોમાં કુદરતી રીતે લોહી પાતળું કરવાના ગુણધર્મો હોય છે. જો તમે લોહી પાતળું કરવાની દવાઓ લેતા હોય તો આ દૂધ પીતા પહેલાં તમારા ડૉક્ટરનો સંપર્ક અવશ્ય કરવો. તે દવાઓની અસરને વધારી શકે છે, જે જોખમી બની શકે છે. મિત્રો, આ બધી વાતો યાદ રાખજો. કોઈ પણ વસ્તુ અમૃત ત્યારે જ બને છે જ્યારે તેને યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લેવામાં આવે અને તમારી શારીરિક સ્થિતિને ધ્યાનમાં રાખીને. ભાગ નંબર 5, આ દૂધ કેટલા દિવસ સુધી પીવું અને કઈ રીતે બનાવવું? નંબર 1, કેટલા દિવસ સુધી પીવું? સામાન્ય રીતે સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે આ દૂધને ઓછામાં ઓછા 15થી 30 દિવસ સુધી નિયમિતપણે પીવું જોઈએ. જો તમને લાંબા સમયથી દુખાવો હોય તો તમે 2-3 મહિના સુધી પણ પી શકો છો. મિત્રો, યાદ રાખજો, કોઈ પણ કુદરતી ઉપચાર રાતોરાત કામ નથી કરતો. તેને અસર કરવા માટે સમય આપવો પડે છે. લાંબા સમય સુધી પીધા પછી તમે 15થી 20 દિવસનો વિરામ લઈ શકો છો અને પછી ફરીથી શરૂ કરી શકો છો. તમારા શરીરની પ્રતિક્રિયા જુઓ. જો તમને સારું લાગે તો ચાલુ રાખો. જો કોઈ અગવડતા થાય તો બંધ કરી દો અને ડૉક્ટરની સલાહ લ્યો.
હવે વાત કરીએ આ ઉપચાર બનાવવાની સાચી રીત, જેના માટે સામગ્રી જોશે: દૂધ 1 ગ્લાસ, લગભગ 200 મિલી, હળદર પાવડર નાની અડધી ચમચી, સૂંઠ પાવડર નાની અડધી ચમચી, કાળા મરી 2-3 દાણા તાજા વાટીને, તજ એક નાનો ટુકડો લગભગ 1 ઇંચ કે ચપટી પાવડર, ખજૂર અથવા ખારેક 1-2 નંગ બી કાઢી નાના ટુકડા કરીને. જો તાજી ખજૂર ન હોય તો ખારેકને દૂધમાં 1-2 કલાક પલાળીને પછી ઉપયોગ કરો. આ ઉપચાર બનાવવાની રીત: એક વાસણમાં દૂધ લ્યો, તેમાં હળદર, સૂંઠ, વાટેલા મરી અને તજનો ટુકડો અથવા પાવડર ઉમેરો. ખજૂર અથવા ખારેકના ટુકડા પણ ઉમેરી દો. આ મિશ્રણને ધીમા તાપે ધીમે ધીમે ઉકાળો. દૂધને ઓછામાં ઓછું 5થી 7 મિનિટ સુધી ઉકળવા દો, જેથી બધા ઘટકોના ગુણ દૂધમાં બરાબર ભળી જાય. દૂધ ઉકળી જાય પછી ગેસ બંધ કરો. જો તજનો ટુકડો કે ખારેકનો ગર ન ફાવતો હોય તો દૂધને ગાળી લ્યો. તમે ખારેકનો ગર ચાવીને પણ ખાઈ શકો છો. દૂધ હુંફાળું ગરમ હોય ત્યારે જ પી લ્યો. આ દૂધ ક્યારે પીવું? આ દૂધ રાત્રે સૂતા પહેલાં પીવું શ્રેષ્ઠ છે. તેનાથી સાંધાને આરામ મળે છે અને સારી ઊંઘ આવે છે, જે દુખાવો ઘટાડવામાં મદદ કરે છે. જો રાત્રે ફાવતું ન હોય તો સવારે નાસ્તા પછી પણ પી શકાય છે. નિષ્કર્ષ: દૂધનું રસાયણ નિરોગી સાંધાનું વરદાન. તો જોયું ને મિત્રો, આપણા રસોડામાં જ કેટલી શક્તિશાળી ઔષધિઓ છુપાયેલી છે. આજે આપણે આ વિડીયોમાં શીખ્યા, દૂધમાં હળદર, સૂંઠ, મરી, તજ અને ખજૂર કે ખારેક ઉકાળીને પીવાથી સાંધાના દુખાવા, ઘૂંટણ, ખભા અને કમરના દુખાવામાં અદ્ભુત રાહત મળે છે. આ મિશ્રણ સોજો ઘટાડે છે, હાડકાને મજબૂત કરે છે અને વાયુ દોષને શાંત કરે છે. તેને ઓછામાં ઓછા 15થી 30 દિવસ સુધી નિયમિત પીવું જોઈએ. પણ દૂધની એલર્જી, કિડની સ્ટોન, ડાયાબિટીસ, તીવ્ર એસિડિટી, ગર્ભ અવસ્થા કે દવાઓ લેતા હોય તેવા લોકોએ ડૉક્ટરની સલાહ લીધા વિના પીવું નહીં. સ્વસ્થ રહેવા માટે હંમેશા ડૉક્ટર કે આયુર્વેદિક નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. મિત્રો, તમારું શરીર એ જ તમારી સાચી સંપત્તિ છે. તેનું ધ્યાન રાખજો, કારણ કે શરીર સ્વસ્થ હશે તો જ તમે જીવનનો આનંદ માણી શકશો. મને આશા છે કે આ વિડીયો તમને સાંધાના દુખાવા માટેના આ દૂધના ઉપાય વિશેની બધી જ સાચી અને જરૂરી માહિતી આપી શક્યો હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય અને તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી તમને આવા જ નવા અને ઉપયોગી વિડીયો મળતા રહે. અને હા, આ અમૂલ્ય માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે.
હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે, નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. આપણા વડીલોનું જ્ઞાન એ જ સાચી દિશા.